સામાન્ય ઉદભવ બિંદુ એટલે અહિયાં એક ખૂણો બનશે આ રીતના ચાલો એજ રીતના બીજો ક્યાં બનશે અહીંયા એ જ રીતના ત્રીજો ક્યાં બનશે અહિયાં ચાલો એજ રીતના ચોથો ખૂણો ક્યાં બનશે અહીંયા ચાલો તમને એમ થાય કે કયા કયા કિરણ છે તો જો આ રીતના તમે લઈ શકો આ કિરણ લઈ શકો એક આ કિરણ લઈ શકો એટલે આ બંને કિરણ થી આ ખૂણો બનશે આ બંને કિરણ થી આ ખૂણો બને એ જ રીતના આ બંને કિરણ થી આ ખૂણો બનશે અને આ કે આ કિરણ થી અહીંયા આ ખૂણો બનશે ચાલો તો હવે કઈ રીતના લખવાના આપણે એને શું કીધું છે ખૂણા લખવાના કીધા છે ચાલો લખીએ ચાલો હવે જો પેલો ખૂણો આ ખૂણો એ

ચાલો એ જ રીતના ડી લેવું હોય તમારે તો ખૂણો ડી અથવા તમે પણ લખી શકો કે સીડીઈ અથવા શું લખી શકો સીડીઈ ચાલો આ રીતે લખી શકો ચાલો મસ્ત મજાનો સ્ક્રીનશોટ પાડી લો પછી દાખલા નંબર બે જોઈએ

ઓ ઈ નું અંદરનું બિંદુ આની અંદરનું બિંદુ કીધું છે જો આ ઓડી કિરણ ઉપરના બિંદુ કહેવાય શું કહેવાય આ ખૂણો ડી ઓ ઈ એ એના પરના બિંદુ કહેવાય એટલે કે આ જે કિરણો છે આ ખૂણો છે અહીંયા આ ખૂણો બને આ કિરણ બને એટલે આ ઓ ઈ કિરણ ઉપરના બિંદુ કહેવાય આ ઓ ડી કિરણ ઉપરના બિંદુ કહેવાય અને શું પૂછેલું છે કે ડી ઓ ઈ એના અંદરના ભાગમાં એટલે કે અહીંયા કે અંદરના ભાગમાં આવેલા હોય

ઓ અને એફ એટલે બહાર ના બિંદુ ચલો આ છે આની અંદર તો આ જે ખૂણો પૂછ્યો તમને આ આ ખૂણો પૂછ્યો ઈ ઓ એફ એટલે બહારનું બિંદુ સી થઈ ગયું એ પછી બિંદુ આ એ એ પણ બહાર નું જ કહેવાય અને આ ડી બિંદુ છે એ પણ બહાર નું બિંદુ કહી શકાય એટલે લખવાનું અહીંયા ખૂણો ઈ ઓ એફ ના બહાર ના

હવે ખૂણો ઈ ઓ એફ પરના બિંદુ હવે જો બી બિંદુ આવેલું છે એટલે આ બી બિંદુ પણ આપણે લેવું પડશે એટલે એના ઉપરના બિંદુ કયા કયા થયા એક તો ઈ થયું બી થયું ઓ થયું અને એફ થયું તો ચાલો લખી નાખીએ કે ખૂણો ઈ ઓ એફ પરના બિંદુઓ કયા કયા થશે એક તો E E પછી B પછી O અને એફ

સામાન્ય શીરું બિંદુ થઈ ગયું તો સામાન્ય એક સામાન્ય બિંદુ સામાન્ય બિંદુ આ એક થઈ ગયું ચાલો રેડી એટલે કે આ ખૂણો આ ઉપરનો તરફ અને બીજો નીચેની તરફ બંનેમાં સામાન્ય બિંદુ શું થઈ ગયું થઈ ગયો અને બે ખૂણા ની પાછી આકૃતિ આપણે દોરીને ચાલો હવે કીધું છે બે બિંદુ કીધા છે તો એક આ એક આ

to anya zòw adit na wànyà ni nyala kusi to lekidu tam di zòw anyi pe lamu elekido níbi ja melikini ke kuno e obi ndaní bìjò kunu oke yaté jo obìsi ja ema zòw a iyeku awo kunori yor sori a obìsi nono okyisi kayo.

આ બંને સામાન્ય બિંદુ અહીંયા પણ બે ખૂણા પણ થઈ ગયા ચાલો આ રીતના એવું જરૂર નથી આજ રીતના તમને જે યોગ્ય લાગે એ રીતના તમે અહીંયા ખૂણા બનાવી શકો છો ચાલો હવે સી ત્રણ સામાન્ય બિંદુ ચાલો જો ત્રણ સામાન્ય બિંદુ હોય એવું બની શકે શક્ય છે તમે ગમે એવો ખૂણો બનાવશો તો ત્રણ સામાન્ય બિંદુ હોય એવું શક્ય છે નહીં ચાલો એટલે અહીંયા લખી નાખવાનું શક્ય નથી ચાર હવે ચાર સામાન્ય બિંદુ હોય તો ત્રણ ન હોય તો ચાર હોય એ પણ શક્ય શક્ય છે નહીં એટલે અહીંયા પણ નાખવાનું નથી એક કિરણ સામાન્ય હોય શું કીધું છે કિરણ હમણાં જેમ આગળ એક સામાન્ય બિંદુ એક સામાન્ય બિંદુ હોય એવું આપણે જોઈએ તો અહીંયા પણ એ જ રીતના જમ એ તમે અહીંયા ઉપયોગ કરી શકો એને છે આકૃતિ દોરી હોય તો અહીંયા તમે કિરણ લઈ લેવાનું અહીંયા નામ આપી દેવાનું એ અહીંયા નામ આપી દો અને તમે અહીંયા દર્શાવી શકો કે અહીંયા સી ચાલો જો આ કિરણ સામાન્ય થઈ જશે આપણા માટે એટલે કે ખૂણો એ ઓ બી માં અને ખૂણો બી ઓ સી માં ઓ બી કિરણ શું થઈ જાય સામાન્ય કિરણ થઈ જાય તેથી તમે આ રીતના કાંચી આકૃતિ દોરી શકો ચાલો અહીંયા આપણું આ સ્વાધ્ય ચાર પૂર્ણ થાય છે જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો ચેનલને હજી હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરી આવા તમને આ ચેનલ ઉપર ગણિત અને વિજ્ઞાનના વિડીયો જોવા મળતા રહે અસ્તુ જય હિન્દ જય ભારત